લાલજીભાઈ ભગત સામાજિક કાર્યકર છે. વડોદરા શહેરમાં એમની ઘણી બધી એવી સામાજિક કાર્યકર એ ઈસુદાનભાઈ ગઢવી સાહેબના હાથે આજે આમ આદમી પાર્ટીની વિજયભાઈ મકવાણા, વિજયભાઈ મકવાણા સામાજિક કાર્યકર છે. હરેશભાઈ મીર, માધવભાઈ મીર, બીજા આમની જોડે અઢીસો થી ત્રણસો લોકો આ આગેવાનો છે. એમની સાથે અઢીસો થી ત્રણસો એમના કાર્યકરો સાથે આગેવાનો આપણી પાર્ટી જોઈન કરી રહ્યા છે. તો એક એક કરીને તમામ કાર્યકરો આવીને જોઈનિંગ કરશે. આવી જાઓ. મહેન્દ્રભાઈ વસાવા,
ચાલો, ડન ડન ડન, ઓકે, ફટાફટ ફટાફટ. જેનું થઈ ગયું બહાર એ કરાય દો ને થોડું સફાઈ, જેનું થઈ ગયું.
પછી બધા ભેગો એક ફોટો પાડી લેજો બહાર, બધા ઊભા રખાવજો. એમાં બધાને ઊભા રાખજો, એક ફોટો ભેગો ફોટો પડી જાય.
બિલકુલ, આપ જે જોઈ રહ્યા છો કે તમામ જે વડોદરા શહેરના યુવાઓ છે, અઢીસોથી વધુ, તેઓ આજે વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે અને પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવીના હસ્તે તેઓ ખેસ ધારણ કરી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક પરિવર્તન વડોદરા શહેરમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં જોવા મળે તેવું કહીએ તો નવાઈ નહીં.
પ્રજા ડેમોક્રેટિક પાર્ટીના આગેવાનો જે આપણી જોડે જોડાઈ રહ્યા છે, એમાં રાજેશભાઈ પંડ્યા,
બિલકુલથી રાજેશભાઈ પંડ્યા કે જેઓ શંકરસિંહ વાઘેલાની પાર્ટીમાં હતા, હાલ તેઓ પણ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે.
રાજેશભાઈ પંડ્યા,
રાજેશભાઈ પંડ્યા પણ જોડાઈ ગયા છે. બિલકુલ,
સંગ્રામસિંહ,
શંકરસિંહ વાઘેલાના એકદમ નિકટના રાજેશભાઈ પંડ્યા પણ હવે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે.
અંકુરભાઈ પાઠક, સુધરભાઈ રાણા, રાજેન્દ્ર કુમાર બારોટ, ઇન્દ્રજીતસિંહ બંસલ, રીતેશભાઈ પટેલ,
હવે વડોદરાને મજબૂત બનાવવાનો છે.
શ્રી હરિ નાયડુજી, કિરણસિંહ સોલંકી, વિજયભાઈ જાદવ, લવકેશભાઈ ચૌહાણ, સુધાકરભાઈ સૂર્યવંશી. હા, બોલાવી લો ને, બહેનોને બોલાવી લેજો ને. બેન તમે આવી જાઓ ને આગળ. પ્રતિભાબેન તમે આવી જાઓ આગળ. બહેનો આવી રહ્યા છે, બહેનો આવી રહ્યા છે, બહેનોને બોલાવો.
નીચે બેસાડો, નીચે.
આવી બાકી જાઓ.
ખુરશી આપી દો ને.
હા હા,
પૂજાબેન, પૂજાબેન, ભાવનાબેન અને સોનલબેન. બીજા પંદર એક જણ રસ્તામાંથી આવી રહ્યા છે.
ખુરશી આપી દો ને એમને. ખુરશી આપી દો ને, ખુરશી લઈ લો.
લાવો તો લાવો.
ઇસુદાનભાઈ, શું કહેશો, આજે અઢીસો થી વધુ યુવાનો વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે, શું કહેશો?
બિલકુલ, આમ આદમી પાર્ટી માન્ય અરવિંદ કેજરીવાલજીની વિચારધારાથી પ્રેરાઈને અને વિસાવદરની ચૂંટણીમાં ભાજપને કારમો પરાજય આમ આદમી પાર્ટીના સૈનિકોએ આપતા આખી ગુજરાતની જનતાને એક વિશ્વાસ રહ્યો છે કે ભાજપને કોઈ હરાવી શકે એમ છે તો માત્ર આમ આદમી પાર્ટીના એના સૈનિકો છે. અને એટલા માટે આજે વડોદરામાં પણ લગભગ ભાજપ હોય, પ્રજાસત્તાક પાર્ટી હોય અને વિવિધ સામાજિક આગેવાનો મળી અને લગભગ અઢીસોથી વધુ આગેવાનો એમના કાર્યકર્તાઓ સાથે આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. હું સૌનો તહે દિલથી આભાર માનું છું, આવકારું છું. સારી જગ્યા ઉપર તેઓ પહોંચ્યા છે એ એટલા માટે કે આગામી સમયમાં મહાનગરપાલિકાની ચૂંટણીઓ આવી રહી છે વડોદરા કોર્પોરેશનની, અને મને પૂરો વિશ્વાસ છે કે આ એ જ ટીમ મજબૂતાઈથી કોર્પોરેશનમાં સારું પરફોર્મન્સ કરશે ને વડોદરાવાસીઓની પણ જેમ વિસાવદરવાળી કરવાની જે અત્યારે માંગણી છે એ પૂરી કરશે. જે રીતે તમે જોતા હશો કે આમ આદમી પાર્ટી દિવસે ને દિવસે દરરોજ અત્યારે અમારે સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે, એમાં રોજ વીસ હજાર લોકો પર ડે અમારા સદસ્યતા અભિયાનમાં રૂબરૂ જોડાઈ રહ્યા છે અને અંદાજે દસ હજારથી માંડીને પંદર હજાર જેટલા મિસકોલ ડેલી આમ આદમી પાર્ટીને મળી રહ્યા છે જોડાવા માટે, અને વિવિધ આગેવાનો પોતાના કાર્યકર્તાઓ સાથે જોડાય એ પાછું વધારાનો છે. એટલે આમ આદમી પાર્ટી છે એ મજબૂતાઈથી અત્યારે ગુજરાતમાં પ્રગતિ કરી રહી છે અને એનો આનંદ છે મને. આજે હું વડોદરાની આખી ટીમને પણ અભિનંદન પાઠવું છું કે જે ટીમની અથાગ પ્રયત્નોથી આજે વડોદરાના સારા એવા આગેવાનો કે જેમણે જનતા માટે લડવું છે, જન પ્રજા માટે લડવું છે, પ્રજાના હિત માટે કામ કરવું છે, એવા લોકો આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. એમનો મને આનંદ છે.
અહીંયા ટોટલ ઓગણીસ વોર્ડ છે, ઓગણીસ વોર્ડમાંથી બધા લડશે?
બિલકુલ, અમે માત્ર અહીંયા વડોદરામાં જ કોર્પોરેશનની તમામ સીટો ઉપર નહીં, પરંતુ આખા ગુજરાતની નવ હજાર પાંચસો જેટલી સીટો છે એ તમામ સીટ ઉપર આમ આદમી પાર્ટી મજબૂતાઈથી આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી લડવાની છે.
જી. આ કોંગ્રેસ જોડે એવી કોઈ વાટાઘાટો થશે કે અમુક સીટો તમે અમને આપો, અમુક સીટોથી આપ લડશો, એવું કંઈ?
કોઈ જ નહીં. આમ આદમી પાર્ટી આજે ગુજરાતની ઉમ્મીદ બની છે.
જી.
અરવિંદ કેજરીવાલજી આમ આદમી પાર્ટીના જે કામની રાજનીતિની વિચારધારા છે લઈને નીકળ્યા છે, એમાં લોકોને ખૂબ રસ પડ્યો છે, પ્રેમ કરે છે લોકો અને બધે વિસાવદરવાળી કરવા અત્યારે તત્પર છે. ભાજપથી કંટાળી ગયા છે, કોંગ્રેસ વિપક્ષમાં પણ નબળી પડી રહી છે, એટલે લોકોને હવે કોઈ કન્ફ્યુઝન નથી. લોકોને એટલું ખબર છે કે આમ આદમી પાર્ટીને એના સૈનિકો જ હરાવી શકે. અને આગામી સમયમાં અમારો ટાર્ગેટ છે કે આગામી એક સવા વર્ષની અંદર પચાસ લાખ એક્ટિવ સભ્યો આમ આદમી પાર્ટીના હશે.
ઈસુદાનભાઈ, ખાસ કરીને વડોદરા શહેરમાં જે પરિસ્થિતિ ગયા વર્ષે સર્જાઈ કે એક જ ચોમાસાની ઋતુમાં ત્રણ ત્રણ વખત પૂર આવ્યા, ક્યાંક આ વર્ષે પણ એ પરિસ્થિતિ સર્જાશે? આપ માનો છો કે હમણાં એમની સિક્સટી નાઇન બેઠકો છે, ક્યાંક ને ક્યાંક લોકો હવે ત્રાહિમામ પુકારી ગયા છે, કઈ બદલાવ આવશે?
નહીં, લોકો તો ત્રાહિમામ પોકારી જ ગયા છે.
જી જી
ભાજપને લોકો પ્રેમ નથી કરતા, પણ આમ આદમી પાર્ટી જેટલો મજબૂત વિકલ્પ એમને અત્યાર સુધી મળ્યો નહોતો.
જી જી
ગુજરાતમાં ભાજપ લોકપ્રિય નથી. ભાજપ સીબીઆઈ, ઈડી ને પોલીસથી, એના લાભાર્થીઓથી અને કૌભાંડીઓને ભેગા કરીને, લુખ્ખા લફંગાઓને ભેગા કરીને પોતે સરકાર સત્તા ઉપર છે.
જી
ભાજપ લોકપ્રિય નથી, લોકોના દિલમાં નથી. કયો ભાજપનો નેતા અહીંયા વડોદરામાં ઉતરે અને એને એને પાંચ લોકો સેલ્ફી પડાવવા જાય છે? કોઈ નથી જાતું ભાઈ, બરોબર છે.
બિલકુલ.
એનો અર્થ થયો કે એ દબાવની રાજનીતિ સામે વિકલ્પ નહોતો અને કોંગ્રેસવાળાને સેટિંગ કરીને ચાલતું હતું આ રાજ.
જી
આ વખતે કોર્પોરેશનમાં જે પૂર દર વખતે આવે છે, હું વડોદરાની જનતાને પણ વિનંતી કરીશ કે આ પૂરમાંથી છૂટવાનો એક જ રસ્તો છે. અમે તો લડીશું, અમે જીતીશું કે હારીશું એનાથી મતલબ નથી, કારણ કે અમે તો તમારા માટે લડવા આવ્યા છે, લડતા રહેશું.
જી બિલકુલ.
પણ તમે પાંચ વર્ષ પાછા ભોગવવા ન માંગતા હો તો લાત મારો ભાજપને અને વિસાવદરવાળી કરો.
જી
આમ આદમી પાર્ટીના સૈનિકોને, નેતૃત્વને સ્વીકારો. આ પૂરની પરિસ્થિતિનો કાયમી ઈલાજ એ જ છે.
પૂર્વ મુખ્યમંત્રી કેજરીવાલ સાહેબ બી આજે આવી રહ્યા છે, તમે આપ અહીંથી સ્વાગતમાં જશો, શું કહેશો?
બિલકુલ, આમ આદમી પાર્ટીના શીર્ષ નેતૃત્વ માન્ય અરવિંદજી અને માન્ય ભગવત માનજી આજે પધારી રહ્યા છે અને અમારી ત્યાં પશુપાલકોને અત્યારે જે અત્યાચાર થઈ રહ્યો છે, ખેડૂતોને અત્યાચાર થઈ રહ્યો છે, પશુપાલકોએ પોતાના દૂધના હકના ભાવ માંગવા માટે એમણે પોતાનો જીવ આપવો પડે છે.
જી.
આ હદે તાનાશાહી છે. એટલે અમે અરવિંદ કેજરીવાલજીને કીધું, એમણે તુરંત સ્વીકાર્યું છે અને આવતીકાલે આખા ગુજરાતના ખેડૂતોને, પશુપાલકોને, મજૂરોનો અવાજ માનનીય અરવિંદ કેજરીવાલજી, ભગવત માનજી બનશે.
જે ઈસુભાઈ આજે આપ વડોદરા.